ગંભીરા મુજપુર બ્રિજનો જે દુઃખદ બનાવ બન્યો એ પુલ નથી તૂટ્યો, પરંતુ આણંદ જિલ્લો અને વડોદરા જિલ્લાને જોડતા પારિવારિક સ્નેહ સંબંધોનો સ્નેહનો સેતુ તૂટ્યો છે. ચરોતર અને વાકડ એમ બે પ્રદેશોને જોડતા લોકોનો સ્નેહનો સેતુ તૂટ્યો છે. એ બે જિલ્લાના લોકો અરસપરસ આર્થિક વ્યવહારિક જીવન જીવતા હતા. એ એમની આર્થિક વ્યવહારિક જીવન જીવવાની કડી તૂટી ગઈ છે. એ બ્રિજના બનાવમાં સરકારે ગઈકાલે કબૂલ કર્યું કે કોઈક જગ્યાએ ચૂક થઈ છે, તો એ ચૂક પુલ તૂટ્યા પછી પણ થઈ છે. બે હજાર વીસથી પૂર્વ ધારાસભ્ય શ્રી જસપાલસિંહ, ધારાસભ્ય શ્રી અમિત ચાવડા અને સાથી સદસ્ય શ્રી હર્ષદસિંહ, આ ત્રણેય જણાએ વખતો વખત સરકારની તમામ વિભાગોને ધ્યાન દોર્યું હતું કે પુલ ખૂબ ક્ષતિગ્રસ્ત છે, ખૂબ જર્જરિત છે, એનું નીચેનું સ્ટ્રક્ચર ખૂબ ખરાબ થઈ ગયું છે. કોઈ પણ બ્રિજની એક વાઇબ્રેશનની કેપેસિટી હોય, એ કેપેસિટીથી વધારે વાઇબ્રેશન હતું. આ બધા કારણો લઈ અને આ બનાવ બન્યો અને બનાવ બનવાથી એકવીસ લોકોનું મૃત્યુ થયું છે, જે અત્યંત દુઃખદ ઘટના ઘટી છે. બનાવમાં રેસ્ક્યુની કામગીરી પાંચ દિવસ સુધી ચાલી. એ રેસ્ક્યુની કામગીરીમાં પણ બહુ ચૂક થઈ છે, જેમ કે નરસિંહપુરાના આશાસ્પદ યુવાનની હજુ બોડી ના મળી. બનાવના દિવસે દરિયાપુરાનું બાળક જ્યારે બહાર રોડ ઉપર લાવે છે ત્યારે એકસો આઠમાં ઓક્સિજન ના હોવાના કારણે એ બાળકનું મૃત્યુ થાય છે. નરેન્દ્રભાઈ કરીને બોરસદના એક વ્યક્તિ છે, એમનું એસએસજી હોસ્પિટલમાં મૃત્યુ થાય છે સારવાર દરમિયાન. એટલે ઘટના ઘટ્યા પછી પણ સરકારની ઘણી જગ્યાએ ચૂક થઈ છે, તો આવી ચૂક થાય એ ક્યાંય ના ચલવી લેવાય. અને માત્ર અધિકારી, ચાર અધિકારીને સસ્પેન્ડ કરી અને તમે પ્રજામાં એવો દાખલો બેસાડો કે સરકારે શિક્ષાત્મક પગલાં લીધા છે, તો એ ક્યાંય શિક્ષાત્મક પગલાં ના કહી શકાય. જ્યારે કોઈ સારું કામ થાય છે ને ત્યારે એની વાહવાહી સરકાર લે છે અને જસ લેવા એવું કહે કે અમે ડબલ એન્જિનની સરકાર છે, તો ડબલ એન્જિનની સરકારના રાજમાં છેલ્લા પાંચ વર્ષમાં પંદરથી સત્તર બ્રિજ તૂટી ગયા છે. એ તમામ જવાબદારી સરકારની અને સરકારના પ્રતિનિધિઓની જ હોય છે. એટલે આ જે કંઈ ઘટના ઘટી છે એની પાછળ જે જવાબદાર લોકો છે એ તમામની સામે માનવ વધનો ગુનો દાખલ થવો જોઈએ એવી અમારી ટીમે પણ માગણી કરી છે પોલીસ સ્ટેશનમાં. એટલે ક્યાંય માફી ના આપી શકાય એવો બનાવ બન્યો છે. જો રજૂઆતોને ધ્યાનમાં રાખી હોત અને પુલ રિપેર કર્યો હોત અને ભારદારી વાહનો બંધ કર્યા હોત તો એકવીસ પરિવારના લોકો આજે જીવતા હોત, પોતાના પરિવાર સાથે હર્યુંભર્યું જીવન જીવતા હોત. એટલે આ જે કંઈ ઘટના બની છે અને આ જે કંઈ લોકો મૃત્યુ થયા છે એની જવાબદારી માત્ર ને માત્ર આ ઓંધરી બેરી સરકાર અને આ જાડી ચોમડીના અધિકારીની જવાબદારી છે. એમની સામે ચોક્કસ ગંભીરમાં ગંભીર ગુનો દાખલ થવો જોઈએ.